પોશ્ચર એનો ગુજરાતીમાં મતલબ એવું કહી શકાય કે આપણે કેવી રીતે બેસીએ છીએ, કેવી રીતે ખાવાનું ખાઈએ છીએ, કેવી રીતે આગળ નમીને બેસવું કે ના બેસવું, સ્ટ્રેટ કેવી રીતે રહેવું, એનું નામ આપણે કહેવા જઈએ તો એનું ડેફિનેશન છે પોશ્ચર. પોશ્ચર તમારું એટલા માટે કરેક્શન હોવું જોઈએ કારણ કે એના લીધે થઈને ભવિષ્યમાં આગળ જતા તમને બોડીના બીજા ઇશ્યુ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, તમે કન્ટિન્યુઅસલી આવી રીતે ચેરમાં બેસ્યા છો, લાઈક પ્રોફેશનલ લાઈફમાં ચેર હલતી જ જાય છે, બરાબર, હલ્યા કરે છે, એના લીધે થઈને તમને બેક ઇશ્યુ બી થઈ શકે છે, બરાબર. તે બધાની તમારે કેળવણી રાખવી જોઈએ. પોશ્ચર જો તમારું ખરાબ હોય તો ભવિષ્યમાં જતા તમને આગળ બેક ઇશ્યુ, બધા જોઈન્ટ પેઇન અને બધું જ થઈ શકે છે. તો posture is a most important for the everybody. પહેલા તો તમે કેવી રીતે ઊભા રહો છો, કોન્સ્ટન્ટલી તમારી ઊભું રહેવાની જોબ છે, તો તમે કોઈકના સાથે વાતચીત કરી રહ્યા છો અને તમે ઊભા છો, તો લોકો શું આગળ ઝૂકીને ઊભા રહેતા હોય, હાથને ગમે તેમ હલાયા કરતા હોય. તમારે એક જગ્યાએ સ્થાયી ઊભું રહેવું જોઈએ, એકદમ સ્ટ્રેટ ઊભું રહેવું જોઈએ. તમારી બેક, આ તમારા જે શોલ્ડર છે એને થોડા ટાઈટ હોવા જોઈએ, એકદમ ફોરવર્ડ ના હોવા જોઈએ. એના લીધે થઈને તમને બેક ઇશ્યુ બી ના થઈ શકે, બરાબર છે. બીજી વસ્તુ, સિટિંગ પોઝિશનમાં તમને એવું લાગે કે ભાઈ હું બેસો છું, તો Good Posture શું છે કે તમે પીલો પાછળ રાખીને બેસ્યા છો, થોડું ઘણું તમારા હાથને રિલેક્સ રાખ્યા છે. ખરાબ પોશ્ચર શું છે કે તમે ચેરને હલાયા કરો છો, તમારા બોડીને ટર્ન આઉટ કર્યા કરો છો, એ બધાને તમારે બેડ પોસ્ચરમાં ગણી શકાય. હવે સુવાના પોસ્ચરમાં લઈ લઈએ. સુવામાં તમે સીધા સુયા છો, નીચે પીલો છે ઘૂંટણના નીચે, એને સારું પોસ્ચર કહેવાય. અધરવાઇઝ તમારા બંને પગ વચ્ચે પીલો રાખીને સુવું. ખરાબ પોસ્ચર કોને કહેવાય છે કે તમે આડાડેડા સુયા છો, તમારી કોઈ પોઝિશન ફાઇનલ નથી સુવાની, એને આપણે ખરાબ પોસ્ચરમાં ગણી શકીએ. બટ બધાની એ જ એડવાઇસ છે કે તમે જ્યારે યંગ જ છો ત્યારથી તમે આ બધી કેળવણી લેશો તો તમને આગળ જતા ઘણો ફાયદો થશે આ બધામાં. ખરાબ મુદ્રાની અસરો તમને શું થઈ શકે છે ભવિષ્યમાં આગળ જતા? તમારા જે બી જોઈન્ટ્સ છે, એટલે નાના નાના આપણે જોઈન્ટ લઈ લઈએ, ચલો શોલ્ડર છે એટલે આપણો ખભાનો ભાગ છે, પછી આપણા આંગળાઓ છે, બધી ફિંગર્સ છે, તમે આડેધડ તમારી વસ્તુ ઉચકો છો, મૂકો છો, લો છો, કઈ પોઝિશન ફાઇનલ જ નથી, તો એના લીધે શું થાય ભવિષ્યમાં આગળ જતા તમને નાના નાના જોઈન્ટ પેઇન સ્ટાર્ટ થવા લાગે. તમારો જે કહીએ કે આપણે ઘસારા પડવા, તો તમે સારા પોસ્ચરમાં ના બેસો તો તમારી બોડી એવી સાથે ટેવાઈ જાય કે આગળ જતા તમને એ નુકસાન કરી શકે છે, બોડીના ઘસારા પડવા, બરાબર છે. તો એના લીધે થઈને આપણે શું કરવું જોઈએ કે આખા દિવસમાં તમે શું કામ કરો છો એ બધું થયા પછી તમે તમારા ખુદ માટે થોડો ટાઈમ કાઢો, કે તમારા કેવા તમે તમારા બોડીને કેટલું સાચવો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. એનું જ આપણે પોશ્ચર કહીશું.
જ્યારે તમે સુવાયા છો તો આપણે ત્રણ રીતે સૂઈ શકીએ છીએ. પહેલું, સીધું સૂઈ જવું. સીધું સુવામાં તમારા હેડ નીચે સોફ્ટ પિલો હોવો જોઈએ, તમારી બેક નીચે બી એક પિલો રાખો અને તમારી ની નીચે એક પિલો રાખો. બીજી પોઝિશન, તમે સાઈડ લાઈનમાં સુવાયા છો એટલે પડખું વાળીને સૂવું કહેવાય આપણામાં. પડખું વાળીને સુવો તો તમારા બંને પગ સ્ટ્રેટ હોવા જોઈએ, તમારી બેક થોડી સ્ટ્રેટ હોવી જોઈએ અને તમે એ રીતે રહો તો તમને સારો રાહત મળી શકે છે બેક પેઇનમાં. અને ત્રીજી છે આખું ઊંધું સૂઈ જવું. આખું ઊંધા સૂઈ જાઓ તો એ તમારે કોન્સ્ટન્ટલી ઊંધા સૂવું જે છે એ તમે કોન્સ્ટન્ટલી 5-10 મિનિટ સુવો, that is all right, પણ એના કરતા વધારે ના સૂવું જોઈએ, જસ્ટ because of એનું બધું બર્ડન આપણી અપર પાર્ટ ઉપર પડતો હોય છે. એના લીધે થઈને બી તમને આગળ જતા ભવિષ્યમાં ઘૂંટણના ઘસારા પડી શકે છે. જ્યારે આપણે ખુરશીમાં બેસીએ છીએ ત્યારે ફોર એક્ઝામ્પલ તમે ચેરમાં બેસો છો, તમારી આગળ ટેબલ હોય તો તમારે થોડું બોડીને એકદમ હાથ એમના કોમન રાખવો જોઈએ, બરાબર છે? તમારા જે લેગ હોય છે એને થોડા ક્રોસ રાખવા જોઈએ, જેથી કરીને તમારા થાઈસ જે છે એ થોડા રિલેક્સ રહી શકે અને તમારા બેકમાં અસર ના થાય. અને પાછળ થોડું સોફ્ટ પીલો રાખવું જોઈએ, બરાબર છે? તમને એવું લાગ્યું કે આ કન્ટિન્યુઅસલી મારે એવી રીતે બેસવાનું છે, તો તમારા પગને જે ક્રોસ કરાવે એને થોડા ખોલીને આગળ પાછળ તમે લાંબા આગળ કરી શકો છો, જેથી તમને થોડું રિલેક્સ ફીલ થઈ શકે. તો સિટિંગ પોઝિશનમાં ઓલવેઝ ઓલવેઝ પીલો પ્રિફર કરવું જોઈએ.